નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા રેલી યોજાઈ. સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત સેવા પખવાડિયાનો પ્રારંભ જંબુસર નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો હતો, જેમાં નગરપાલિકા પ્રમુખ અમીષાબેન વિરેનભાઈ શાહ, ઉપપ્રમુખ સુરેશભાઈ, શહેર પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ, મહામંત્રી મનનભાઈ પટેલ, પંકજભાઈ પટેલ, નગરપાલિકાના સભ્યો સહિત ઉપસ્થિત રહ્યા હતા અને સેવા પખવાડિયા અંતર્ગત કોટ બારણા ખાતેથી રેલી યોજાઈ હતી, જે ટંકારી ભાગોળ ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જેઓ સ્વચ્છતાના આગ્રહી છે. સ્વચ્છ ભારત મિશન, સ્વચ્છતા હી સેવા 2024 સ્વચ્છતા પખવાડિયાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જે અંતર્ગત જંબુસર નગરપાલિકા દ્વારા નગરપાલિકા સભાખંડ ખાતે નગરપાલિકા પ્રમુખ અમીષાબેન વિરેનભાઈ શાહના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. જંબુસર નગરમાં સફાઈ હાથ ધરી જાગૃતિ લાવવા જણાવ્યું હતું. વડાપ્રધાનનો પહેલો મંત્ર સ્વચ્છતા, જેનું મહત્વ સમજાવ્યું અને સફાઈ કામદારોનો આભાર વ્યક્ત કર્યો હતો. સમાજે પ્રેરણા લેવાની જરૂર છે. તંત્રની સાથે જનતાએ આત્મચિંતન કરવું જોઈએ તો જંબુસરને સ્વચ્છ બનાવી શકીશું. પખવાડિયા અંતર્ગત વિવિધ વિસ્તાર, ધાર્મિક સ્થળો, સરકારી કચેરીઓ, હેરિટેજ સ્થાનો સહિત સફાઈ કરવામાં આવશે તેમ ઉપસ્થિતો દ્વારા જણાવવામાં આવ્યું હતું અને સ્વચ્છતા અંગે શપથ ગ્રહણ કર્યા હતા. પાલિકા દ્વારા સ્વચ્છતા રેલીનું આયોજન સવારે 10 કલાકે કોટ બારણાથી કરાયું, જે રેલી જંબુસર નગરના મુખ્ય બજાર, સોની ચકલા, સુભાષ મેદાન, કંસારા ઢોળ થઈ ટંકારી ભાગોળ ખાતે સમાપન કરાયું હતું, જેમાં શાળાના બાળકો હાજર રહી સ્વચ્છતા અંગે સૂત્રો પોકારતા નજરે પડ્યા હતા. સદર કાર્યક્રમમાં નગરપાલિકાના કર્મચારીગણ, સફાઈ કામદારો હાજર રહ્યા હતા.
આજ રોજ જંબુસર નગરપાલિકા દ્વારા માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં નિર્મલ ગુજરાત અંતર્ગત સ્વચ્છ અભિયાન ચાલુ કરવામાં આવેલ છે. તેના ભાગરૂપે જંબુસર નગરપાલિકાના પ્રમુખશ્રીના માર્ગદર્શન હેઠળ સમગ્ર શહેરમાં 15 દિવસ સુધી ધાર્મિક સ્થળો, ફળિયાઓ, વિસ્તારો અને શહેરના માર્ગો સફાઈ અભિયાન કરવાના છે. ત્યારે જંબુસર શહેરની પ્રજાને મારી નમ્ર વિનંતી છે કે આ કાર્યક્રમમાં વધુમાં વધુ સહકાર આપીએ અને ગામને સ્વચ્છ રાખીએ અને આ કાર્યક્રમમાં લોકો સહકાર આપે તેવી અપેક્ષા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.